વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. જો હું એ કોમ લીધેલું કોઈ દાડ પાછું જ્યું નહીં. હા, અને તમે તાર આઈને આખા ગોમમાં પૂછી લ્યો કે કાલી પોપટલાલ નો પાવર છે છે. હું હાથમાં કોમ લઉં ને એટલે કોઈની તાકાત નહીં કે કોઈ મારા હું ઓગળી કરે. હા તાને અને તમે આ આજુબાજુના એરિયામાં ખાલી હે ને ખાલી આ વાતાવરણ પૂછજો કે આનો પાવર કેવો છે. કોઈને ગોઠ્યો નહીં, ગોઠવાનો નહીં. હા, એટલે તમે તારે ચિંતા કરવાની નહીં, ગભરાવાનું નહીં. કોમ થઈ ગયું તમારું સમજી લ્યો. હા, તમે તાર ચિંતા ના કરશો, થઈ ગયું એટલે ફાઇનલ થઈ ગયું સમજી લ્યો.
મારું છે પણ શાંતિ રાખ. અત્યારે પણ તું મને મારી ગયો. એક તો પેલો,
એક મિનિટ તમે ફોન કાપો ખાલી, એક મિનિટ કાપજો. હોય કનો ના અમારી હાલ હમણાં સમ લે ભારતો નહીં દોય દારા.
અલા પેલો મારો જે ધોકો લઈ વાન પડે મને.
એ ધોકો લઈને પડવા પડવા મળશે ભાઈ સીધી હોય કે ના ભારતો નહીં. આ આટલો મોટો રોડ છે, ખટાવો છે એમ.
વાત સાચી, તમે પેલા માપમાં રહ્યો, મજા નહીં આવે પછી તમને કહું.
માપમાં એટલા લ્યા, માપમાં એટલા, હા માપમાં એટલા. આ સુધી
પોપટલાલ બસ હો, બસ જપી દો, પછી હું જપાર દઈ તમને. અત્યારે મારા બૂટ નહીં બાગવાનું, બરોબર?
અલ્યા હજુ તો
હું જઉં છું ના.
હમણાં એક કુને હમણાં લોબો થઈ ગયો, મારો કોઈને નામ નહીં લીધું તાના ખબર નહીં હજુ કે મારો પાવર કેટલો છે. કોઈને ગોઠું નહીં હું. આ અલ્યા 18 તો કેસ ચાલે મારા ઉપર, તો આ તરીફાર નો કેસ નહીં આવ્યો ને તાને હું
પોપટ તું શાંતિ રાખ, ભલે તું આજે મને મારી ગયો પણ હું વાઘ જ હતો પેલા, પણ આ સંસારમાં પડ્યો ને એના પછી થોડો ટાઢો પડ્યો, પણ હું વાઘ જ છું. શાંતિ રાખ. પણ જો બુદ્ધિથી નહીં પણ અણીથી કોમ લેવું, જો કલમથી ના હેડાડું ને પોપટ તો તું શાંતિ રાખ.
અલ્યા ડેઘરો ને બેઘરો કને વચ્ચે નાખ્યો હે? ખબર નહીં પડતી હોય ડેઘરો ને બેઘરો વચ્ચે ને બચ્ચી નાખીને જતા રહીશી. લાઈન ઓનો મેકવા દે ને કશી બાઈક વાળો કે રિક્ષા વાળો ગમે તે કોક નાખે તો હમણાં હું ડેઘરું તો ભાગી જાય, પણ એ ભાગી જાય ને બિચારો, શું કરવાનું?
નરી તને કોઈ નરી રસ્તામાંથી નરી તે તું હરપોટે લઈને જો, હું તોય જોઈ રહ્યો.
ભાઈ નળી તન તો આ રસ્તામાં પડી રહ્યું તું, મારે ઠોઠ આવી એટલે નડ્યું એટલે મેં મૂક્યું.
અલ્યા આ છે વાહનો સિંહ કે છે, હજુ તને મારો પરિચય નહીં કે પોપટલાલ સેવાસી પુણ્યાવાનો જતો રહેજે ને કે ભાઈ પંજા પડશે ને હમણાં લાલ થઈ જશે બૈરા હમણાં હાલ હમણાં.
ખૂણિયા વાવનો પંજા હું પડી
હજુ તને મારી ખબર જ નહીં કે હજુ પોપટલાલ કોણ છે. હા, મારું મગજ કાંઈ ગરમ જ રહેશે. હા
ગરમ હોય તો આ સો દેશી ને એવો મૂકી દો, ઠંડુ થવા એસી મગજ તમારું.
અલ્યા મારે એક તો શાંતિ જીવન જીવવું છે, પણ તમે લાગે આજ 100% 17 કેસ ચાલે કોણામાં ના 18મો કેસ તારો ના જાય મને એવું લાગે છે. બોલ. હા
તે જાય તો જાય, પણ મને એવું કોઈ ડર નહીં તમારો. આ તો બે એટલે આ જો
અલ્યા ડર નહીં એટલે? હા ડર નહીં હા હા
પોપટલાલ મર્યાદામાં શું હજુ, મર્યાદામાં જ છું હું.
મર્યાદામાં છું હું, મર્યાદામાં છું હજુ હું. હા શરમ નહીં આવતી તને?
એટલે આ
અહીંથી નીકળી હું તે કન્ના હું પાવર કરી લ્યા. હા હા
અરે પોપટલાલ તમે બહુ દાદાગીરી વધી ગઈ તમારી હો.
દાદાગીરી તો આખા ગામમાં મારી શેરની વધી ગયેલી છે. ઓહો
પછી આ દાદાગીરી બહુ ભારે પડશે તમને, એ તમને.
એ પડ્યો તો પર અને જેન પડ્યો ને તો આઈ જજો હોય કન માર ઘેર હોય કન. હેટ હેટ હેટ.
હા હારું હારું.
પાછા જો કે દાદાગીરી વધી ગઈ, દાદાગીરી તો મારી શેરની વધી જઈ છે. અને વાયકાને ખાટલા ધારવા છી આય તું પાછો આય.
કશો વાંધો નહીં, 100 લાફા મળી ગયા, ઘર બારી મારી ગયા 100 લાફા. કશો વાંધો નહીં, હું પેલા વાનો હોય એનો કશો મને વાંધો નહીં. અને એમાં હવે તો જો એનો 17 કેસ ચાલતા હોય કે 18 કેસ ચાલતા હોય, પણ મારો જે દાર કેસ થયો ને એ દાર એના અંદર થઈ જવાના લાગી હી. ભલે ને પછી ડોન હોય કે દાદાગીરી કરતા હોય, પણ એમને પેલું એ તો કરવું જ પડશે. આ કોક કરીને ભરાઈ તો દેવા જ છે.
આ તો દાળ ભાત જ કરવા છું, કશું વાંધો નહીં. રોજ કોણ ચૂલામાં પે પે કરે? એક તો ગરમીનું કુકર પર મેકી જ. શ્યામ પેલા કાળા બલાડા પઠેમાં આયા છો?
તારે માં બલાયા જેવી નથી તો તારની તું બલાયા જેવી છી.
હું તો હા બલાડા રહી જેવી રહી, પણ આ શું માં આમ હું કરીને આયા?
કશું નહીં, પેલા લફડાયો હાલ હમણાં. એ શી કે શિયા વાહનો હતો, શ્યા તોણી શ્યા પસો આલી દીધી ભૂ ભૂ કરીને.
અરે ડોહા, સુધરો કુ સુધરો, બુદ્ધિ શક નહીં? એમને ભૂ ના લી દેવાય. કોક તમને માથા ભારે મળશે ને.
આ સુધી દોશી મને કોઈ માથા ભારે મળ્યું નહીં, મળશે નહીં. હા
હા, મળશે ને, મળશે ને. એ દાડો પેલો બાપડો ગાડી આમ લઈને જોશે, ખાલી આમ થોડી સ્પીડમાં વધારે જશે, એમાં તો એને પાડી નાખ્યો.
હા,
એવો લોહી લહણ ના કરી નાખાય.
જો આ તો હજુ હું એમ મર્ડર કરવાનું ચાલુ નહીં કર્યું ને, મર્ડર કરવાનું જે દા ચાલુ કરે ને એ દા લાઈન લાગશે મર્ડર વાળાની. રોબરી વાળા જે આવી ને હોપાડીએ લઈને, હા પૈસા બંડલે બંડલ બનાવો, ઘર બનાવવા છે પૈસા.
અરે બુદ્ધિ છે ને પગ આવું બધું ધતિંગ કરે? ના ના.
ડોણ જ બની જવું છે, ડોણ આખા.
હા, પોલીસ વાળો આવશે ને એટલે ડોનગીરી નીકળી જશે.
હું શું કોઈનાથી ગોઠું છું? પોલીસ વાળો આવે તોય નહીં ગોઠતો હું તો,
આ પાછળવાળી લાલ કરી દેશે.
કશું વાંધો નહીં.
કશો વાંધો નહીં, તે ચરબી કાઢી રહ્યા છો ને વધારે. પણ
ડોન જ બની જવું છે આખા ગામનું, અને આજુબાજુ એરિયા બૂમ પર આવી છે. ઓવર
આમ સુધરો કો, આમ સુધરો કો, શેમ મગજ નહીં
સુધારવાની વાત જ નહીં આવતી.
સુધરવાની? પેલા ધોતીઓ સંભાળવાની વાત કરો. ના ના, અરે આ ડોહાનો તો ત્રાસ વધી ગયો છે ગમો. એમને કોઈને થોડી મરાય. પણ હવે હું કહેવા જાઉં છું, મને શોખ ઘૂઘડી દબાઈને પટાઈ દે તો મારે શું કરવાનું બાપ? અરે અરે, ડાબા ચાલશી
એ સાલસી એ પોસો ખોરાક ખાવાનો મારે,
તાર શું કરું?
એ રોટલા બનાય.
આ પેલા સનોએ ફોન કર્યો કે લે બાવળિયા પાડવાના તો તું આવી પાડી જા, તો વાડી બનાવું તો કોકનો લગ્ન પ્રસંગ એવું કોઈ હોય તો વળી આ વાડીમાં હચવાઈ જાય બધું. તાના ગોમનો બિચારો બીજા વાળી ભાડું આલી આલી રહી ના કરતી આપણા ગોમમાં વાડી હોય તો સારું. આમાં શિકાર જાના આવે વહેલો આવે તો સારું, તો ફટ લઈને પતી એ જાય.
કાલનો કે કે કરે તો હું કાલે આવું કાલે આવું, પણ બોનો કાઢવામાં પેલું એ થતું જ નહીં.
વધાર તો નહીં પણ 45 50. હા, 45 50 નંગ છે, એ બધા પાડી સીધા આપડો પોકાડજો ખેતરમાં. હો, જગ્યા ખાલી કરી દેવાની ફટાફટ. હા, જગ્યા.
શું છે ભાઈ,
હા, અને જલ્દી આવો ફટાફટ મજૂર લઈને એમ. હા, જલ્દી.
મજૂરની ની વાત ચાલે?
બાવળિયા પાડવાના છે
એટલે કોને કીધું બાવળિયા પાડવાનું?
એટલે કોઈ કે એટલે જ પાડવાના, કોઈ કે એટલે જ પાડવાના, મારી મરજી. હાલ પડાઈ દઉં હું તો.
સમ એટલે તમારા બાપનું સાથે તમે કયો એમ પડાશી?
અલ્યા એટલા બાપનું જ છે, મારા બધું બાપનું જ છે. ઓવા, બાપનું હક જ ના રહ્યું.
હું તમારા ડોહો બાવળિયા વાવા લાયો તો
અલ્યા જતો રહો ના ભાઈ, કે પછી હમણાં તારે હમણાં શું ખાવી છે? હા,
જમીન મારી અને પાવર મને બતાવવાનો.
હતી અત્યારે મારી થઈ જઈ. ઓવા,
ચમ એવું? ચમ એવું?
હા, એવું જ છે બધું હોય તો પોપટલાલ નો જ રાજ ચાલે, બરાબર? આખા ગામમાં જીને પૂછવું હોય ને પૂછ્યા છે, આજુબાજુ પસા ગામમાં પૂછી લેજે કે પાવર કરનો છે એમ. હા, બરાબર.
જો પોપટલાલ, મારા કોઈને પૂછવું નહીં,
એ પૂછવું નહીં ને ઘેર નીકળવાનું કરો ફટ દે હેડો. અને આવતા નહીં આ બાજુ લમણો કરવાય. ઓવા,
તમે પ્રેમથી જતા હો તો સારી વાત છે. મારા વાડી બનાવવાની છે,
વાડી ઘેર જઈને બનાવજે. ઓવ, નકર પછી લાડી નો નહીં રો એમ જતો રહ. ઓવ, જવું જતો નકર હમણાં હાલ બધા સખા ઘરી જશી. ઓવ,
પણ જમીન મારીને હું ચેતા જાઉં?
હા, એટલે નહીં જોય.
હા ના,
ઓય, હમણાં લટકાઈ દઈએ હમણાં હાલ હમણાં.
તાકાત છે લટકાવાની.
તાકાત જ છે, બધી તાકાત જ છે, જતો રહ. ઓવ, અને આ બાજુ આવતો નહીં લમણો કરવા, બધું ભૂલી જા.
હારું તાન જમીન જો હતા તમે ચેવા બતાવો અમે જોઈ લઈએ.
અલ્યા આ સુધી આજ ધંધો કર્યો છે ને, હમણાં તો આજ ધંધો કરવાના. હા,
હા હા, કશો વાંધો નહીં. તમે ચો ઊંધી જમીન ઉપર ખાટલો ધારી પડી રહ્યો એ હું જોઉં તાન. હેડો
અલ્યા આ તો નહીં તને કોઈ જેવો તેવો પોપટ. હા, બાજ જેવું કામકાજ છે મારું, બાજ જેવું ગમે તેને પખમાં ભરાઈને આમ નાહી દે. ઓવ, તાને હું વાડી બનાવી છે. ઓય, વાડી બનાવવા માટે તાકાત જોવો. વાડી હોય કન પોપટલાલ બેઠા હોય તો અગર એમ હાથ તો નાખો જગ્યા ઉપર, ખબર પડે એમ.
તારા ચોક મારી જમીન ઉપર કબજો કરવા માંગે પણ એમ કબજો ના થાય. તમે જો. હા તીનભાઈ બે હે મને જા દે. તીનભાઈ, અરે યાર જબરજસ્ત થયું.
બોલો, શું થયું પાહું?
પેલા આપણા ગામમાં પોપટલાલ નહીં, એ મારી જમીન બથાઈ પડ્યા.
અલ્યા અલ્યા બોલશો જ નહીં, એનો તો ત્રાસ વધી ગયો. હા,
તો હું કોઈ તમને મારે હું
હવારે જ મને જ માર્યો હો ને.
એવું? પણ તમે જો, હું તો ઊંઘ્યો હતો ને તે મુકવાળી ના હોય તો પેલી મારી જમીન પર બાવળ્યા ને તે એરા કપાઈને આપણા ગો માટે વાડી બનાવો. પણ હું વાડી મરાવું, પેલો કાકરો આવી ગયો ચેન ચેન કરતો.
પણ હવે એક કામ કરો, શું ખબર કે આપણે એકથી કોમ હેડશે નહીં હેડે, બરોબર?
હા નહીં હેડે એવું ભાઈ, આપણો કોમ નહીં.
એટલે આપણે 4-5 જણા ભેગા થઈને સંમતિ કરો અને 4-5 ભેગા થઈને પછી પોલીસ સ્ટેશન જઈને કેસ કરીએ ને તો એનો બેગરો ભારે થઈ ને કઈ એમ નામ એને કોઈ ગોઠાયો નહીં.
હા અને સાહેબ ના કેવું હોય, સાહેબ અમારી નજર ના હો, અમારી પગ ભાજ્યો બહુ બહુ બદન મારે હે પાવ કે 17 કેસ ચાલુ, 17 કેસ. આમાં આપણો કેસ જશે ને એટલે એનું પતી ગયું રમણ ભમર.
કાટલું નીકળી જ જાય.
હા લે હળો તાન જઈશું.
હવે પેલા કરશનભાઈ જોડે હજુ જઈએ ને, એમને બોલાવીને જઈએ.
આ એનું દુઃખ આ ગામમાં કાલ પછી કોઈના છોકરાને તો કોઈને લાગુ ના પડે ને એટલે આ દુઃખ તો કાઢવું જ પડશે આપણે. નકર કાલ પછી આપણો છોકરાને તો ઘાટ આવે તો આપણા નજરની હોમાં માર નાખ.
ઓહો વાહ, એવું જ હોય ને, એટલે કરવું તો પડે જ અને કાર્યવાહી આ તો લેવી.
હા લે હેડો. હા
હા સાહેબ.
આયા આબુ પડે.
હા બોલા
ચો જ્યાં પીને આવે પોણી. ચો જ્યાં પોપટલાલ.
એ રહ્યા બહાર જ્યાં ગોમમાં જ્યાં છે અબ તો નહીં યાર
હા, લેવાનો છે, હપ્તો લેવા જ આવ્યો છું, હપ્તો લેવા જ આવ્યો છું.
એવું. હા હા કશા તો નહીં, બે ખુરશી લાવો કે અંદર સોફા ઉપર બેસો.
ઓવા ના, બેહવાનો ટાઈમ નહીં.
એવું
ફોન કરો, ફોન કરો.
ત્યારે પણ મારો નંબર નહીં, હું નંબર બોલું લગાવ,
એવું બધું મારે લગાવવાનો ફોન પાછો?
પણ મારા પાસે ફોન નહીં. નંબર છે
એટલે ફોન હું કરું?
સાહેબ. નવી ભરતી કરી હે?
નવી ભરતી કરવાની છે, પોપટની ભરતી કરવાની.
હા હાય હાય, મારા ડોન પોલીસમાં નોકરી લાગી ગયું.
ઓવા નો મોટો અને ફોન નહીં રાખતો મારો બેટો.
ફોન ટેલિફોન છે પણ સોપો વાળો છે, પણ બગડી ગયો છે.
એ ભરતી કરવાની છે, ભરતી કરવાની છે.
સોપો અંદર બેસી જઈ છે.
હવે તો બધું અંદર જતું રહેશે, બસ સમજી રાખો.
હા આય ડોહા ડોહા, તમે પોલીસની નોકરી લાગી, ભરતી પડી છે તમારી.
હપ્તો લેવાય.
અબ તો નહીં, તમને લેવા આયા છું.
હા,
તમાર પોલીસમાં નોકરી લાગી આટલા વરે.
અડધા અંદરથી 5000નું બંડલ કર, 5000નું બંડલ કાઢ.
હા પણ ડોહા વાત કહું, પોલીસ વાળા આપણને પૈસા ના આલે.
તું ઝાકા 5000નું બંડલ કાઢ, લોસા પડે છે. બોલો સાહેબ.
પોપટ,
એ કાઢો કે બાજુ મેં મીટિંગ કરી લઈએ, નક્કી કરી દઈએ.
હા
હા, મીટિંગ કરી લઈએ કહું.
મીટિંગ? એટલે મીટિંગ? હા મીટિંગ, હા હા મીટિંગ તો તારે કોઈ કરવાની છે પડે.
હા,
હા હા મીટિંગ, આ મીટિંગ કો કાલ ચાલે છે ભાઈ?
લાઈ છે એ તો તમારે વ્યવહાર કરી દઈએ.
હાલો વ્યવહાર, એ વ્યવહારની વાત કરે છે તું, વ્યવહારની વાત કરે છે? હે
સાહેબ શું મારો છો? પોલીસ વાળાને થોડી મારું.
ના ના ના, હું ધંધા કરે છે? હા
સાહેબ સાહેબ, જવા જા જવા. સાહેબ વાગસ, હા વાગસ વાગસ સાહેબ, બહુ
આ ગામમાં બધા નાટક કરી નહીં વાગતી અને કોઈ વાગે છે? હા હા
વાગસ સાહેબ.
ચોકન ચોકન દાદાગીરી કરી એટલે.
કાઠો છે દંડો.
હે
હા સાહેબ, દાદાગીરી તો હું કરતો તો.
હવે સાહેબ સાહેબ એનું ઘરે પાહું બિનકાયદેસર જો
નહીં સાહેબ, બિનકાયદેસર નહીં,
જો. હા સી જગ્યામાં
બિનકાયદેસર નહીં.
એટલે આ તારું ઘર આ લીગલ જ છે લે. હા આ લીગલ નથી. અરે આ જો આ ગ્રામ
પૂછો આ તો અરે બોલો કે તમે.
અરે સાહેબ, આ તો હું વાત કરો, આ તો જીનન તીનો ઠોક ઠોક કરે, ગામમાં પાવર નો ત્રાસ વધી ગયો.
ના ના, અલ્યા શું વાત ઠોકું?
હા.
તમે આ કરો.
વાગા સા, વાગા સા, વાગા સા કહું છું, વાગા સા,
લે પકડો.
વાગા સા.
ગામમાં આવે છે ને નાટક કરે એને.
ના ના, નહીં કરું સાહેબ, લગાય નહીં.
તમે
સાહેબ, મને તો લાફોય માર્યો ના ભાઈને.
નહીં મારે યાર, નહીં મારે, શું મારે છે યાર કેજો.
અને સાહેબ, મને તો સરી મારવા આવ્યો તો પણ એ ચાર પાંચ જણા પકડી પાડ્યા.
એ સારી નહીં મારી યાર, સારી મારી યાર.
બરોબર ચંદ્ર,
અલ્યા સર, એ છે સારી મારી યાર, તમને કહેજો.
એ ચંદ્રેશ, હલો. હા સાહેબ, આ હું જે જગ્યા પર આવ્યો છું ને એ ઘર અનલીગલ જ છે. હોવ, અને ગામમાં દાદાગીરી બહુ કરે છે. સર સર કાગળિયા છે, આ કાગળિયા કમ્પ્લીટ જ છે, અનલીગલ ઘર છે.
અલ્યા
પોપટલાલ
હા, તમે કહેતા હોય તો અત્યારે જેસીબી બોલાવીને પરાઈ જ દઉં.
અને સાહેબ ખબરો.
હા, પરાઈ દેવાનું ને.
અલ્યા સાહેબ નહીં પરાવ યાર, આવા દે ને યાર.
સાહેબ જતો રહ્યો.
અને સાહેબ વાપરો.
જેસીબી વાળા ફોન કરો તમે.
હા હા,
લે તું ઓય ને ઓય ને ઓના લઈ જવો પડશે તો
એ
ના ના, વાપરો ખરા.
હવે.
મારે લાઈટ જો, લાઈટ જ આવે.
એ તો બધું હવે બધું હવે તો પોલીસ સ્ટેશન જ થઈ સિવાય નહીં.
બે બેને લઈ જાઓ.
એ સાહેબ
હજુ છે ગોમના. હા હા, ગયડાને કહેતી હતી, હા ગયડાને કહેતી હતી, ના ના ધતિંગ ના કરો, ના કરો. હા હા, લઈ ગયા ને ખબર હે, અમનો દાડો આવે. મને અનલીગલ જ લાયા છે, મને તો ઝોન બોન લાયા નહીં. એમને મેં એકલા આવીને મને તેડી જતા રહ્યા છે. એટલે આવું બધું ના કરતા, આવું બધું અનલીગલ ને લીગલ આવી દાદાગીરી કરવી નહીં. દાદાગીરી કોક દાડો તો નીકળી જાય, કોક દાડો તો આપણો દાડો આવી જ જાય. એટલે આવી બધી દાદાગીરી બીગલગીરી કરવાની નહીં. શાંતિથી જિંદગી જીવવાની, બે ટાઈમ રોટલો ખાઈ અને આપણી પોષણ એટલું જ દાદાગીરી કરાય.
લોહી જાઉં છું.
આવી રીતે વધારાની દાદાગીરી કરાય ના. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.